જ્યારે આપણે મીઠાઈની દુકાનમાં આવી ફેન્સી મીઠાઈ જોઈએ ને એટલે જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય અને એવું થાય કે આવી મીઠાઈ આપણે પણ ઘરે બનાવી શકીએ તો કેવું. તો ચલો આજે આપણે મીઠાઈની દુકાનમાં મળે છે એવી ફેન્સી માવા કટલેસ ઘરે તૈયાર કરવાના છે, એકદમ સરળતાથી પરફેક્ટ માપની સાથે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
mawa cutlet બનાવવા માટે અત્યારે મેં 500 ગ્રામ મોળો માવો લીધો છે અને માવાને તમારે રૂમ ટેમ્પરેચર ઉપર રાખવાનો છે, એટલે કે ફ્રીઝમાં તમે મૂકો તો બહાર કાઢીને રહેવા દેવાનો અડધાથી 1 કલાક પહેલાં. વજનમાં 500 ગ્રામ છે, તમે કપથી મેઝર કરો તો લગભગ 3થી 3.25 કપ જેટલો થશે. હવે માવાને આપણે શેકવાનો છે, તો જાડા તળાવાળું વાસણ લઈશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર આપણે એને શેકીશું, લગભગ 8થી 10 મિનિટ જેટલો સમય લાગશે. ક્વોન્ટિટી 500 ગ્રામ છે એટલે જો તમે ઓછો લીધો હશે તો ઓછો સમય લાગશે અને રૂમ ટેમ્પરેચર ઉપર હશે તો તમારું કામ એકદમ ઇઝી થઈ જશે. હવે ક્યારેક એવું થાય કે ફ્રીઝમાં હોય ને આપણે બહાર કાઢવાનું ભૂલી જઈએ તો માવો તમારો કઠણ હોય તો તમારે એને છીણીથી છીણી લેવાનો. જેમ જેમ તમે એને શેકશો ને તો એમ એનું જે ટેક્સચર છે આ રીતનું એકદમ નરમ થતું જશે અને પછી એનું ગોળો વળે ને એવું ટેક્સચર થશે. તો 8થી 10 મિનિટ શેકશો એટલે આ રીતનું તમને એનું ટેક્સચર મળી જશે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને માવાને ઠંડો થવા દેવાનો છે. હવે જો આપણે એને પેનમાં જ રહેવા દઈએ તો શું થાય, પેન ગરમ હોય તો નીચેથી માવાનો જે કલર છે એને ચેન્જ થઈ જાય, તો આપણે એને એક પ્લેટમાં કાઢી દઈશું. માવાનો કલર પણ ચેન્જ થાય જો આ પેનમાં રાખી મૂકીએ તો, અને જલ્દીથી એ ઠંડો પણ ના પડે. તો આપણે થાળી લેવાની છે અને એને આપણે આ રીતે પહોળો પાથરી દેવાનો છે અને એને રૂમ ટેમ્પરેચર ઉપર જ રહેવા દઈશું, ફ્રીઝમાં નથી મૂકવાનો. તો લગભગ તમે એને કલાક 2 કલાક જેવું રહેવા દેશો ને તો એકદમ સરસ રીતે ડ્રાય થઈ જશે. તમે એને શેક્યો એટલે આ રીતનો એ નરમ થયો છે, પણ તમે એને રહેવા દેશો 1થી 2 કલાક એટલે એકદમ સરસ એ એકદમ ઘટ્ટ થઈ જશે. અને પછી આપણે એની અંદર આગળની પ્રોસિજર કરવાની છે. તો લગભગ 2થી 2.5 કલાક મેં માવાને રાખ્યો તો એનું જે ટેક્સચર છે આ રીતનું થઈ ગયું છે. હવે એની અંદર આપણે દળેલી ખાંડ ઉમેરવાની છે. તમારે જેટલી પણ મીઠાશ જોઈએ એ પ્રમાણે તમે ક્વોન્ટિટી લઈ શકો. અત્યારે મેં અહીંયા 150 ગ્રામ દળેલી ખાંડ લીધી છે અને દળેલી ખાંડ તમારે ખાસ ચાળીને ઉપયોગમાં લેવી જોઈએ, એની અંદર થોડા પણ ગાંગડા જેવું તમને લાગે તો. મારી જે ખાંડ છે એમાં એવું કશું જ નથી, તો મેં અત્યારે સીધી જ એની અંદર એડ કરી દીધી છે. તમે ખાંડ આની અંદર મિક્સ કરશો એટલે પાછું થોડું જે એનું ટેક્સચર છે ને નરમ થશે, આ જે મિશ્રણ છે નરમ થશે. તો હવે એમાંથી આપણે તરત જ મીઠાઈ તૈયાર નહીં કરી શકીએ, તો શું કરીશું, ખાંડ એની અંદર ભેળવ્યા પછી ફરીથી પાછું અડધો એક કલાક માટે એને રહેવા દેવાનું છે, જેથી એ થોડું ડ્રાય થઈ જશે. ખાંડનું જે પણ મોઇશ્ચર છે ને બધું થોડું જતું રહેશે અને પછી આપણે આગળ એનું જે શેપ આપવાનો છે ને એની અંદર બીજી વસ્તુ ઉમેરવાની છે એ પ્રોસિજર કરીશું. તો એ જ થાળીમાં એને રહેવા દઈશું.
મેં એને 1 કલાક માટે રહેવા દીધું હતું. તો તમે જોઈ શકો છો માવો છે ને પહેલાં કરતાં થોડો કઠણ થઈ ગયો છે, પહેલાં જે નરમ હતો એ. તો આ રીતે આપણે એને ઉખાડી અને થોડો મિક્સ કરી લેવાનો છે. ઘણી બધી વાર એવું થાય કે ઘણી જે મીઠાઈ હોય છે ને એની અંદર ચાસણી બનાવવાની હોય છે અને ચાસણી જો રેગ્યુલર તમે વારે ઘડીએ મીઠાઈ કોઈ બનાવતા ના હો તો એવું થાય કે ભાઈ ચાસણી બરાબર થશે કે નહીં. તો એવા સમય પર તમે આ રીતની મીઠાઈ તૈયાર કરી શકો. આમાં ચાસણી બનાવવાની કોઈ ઝંઝટ નથી, કશું જ નથી, ખૂબ જ સરળ છે. માવો પણ તમે માર્કેટમાં તૈયાર મળે છે એ લાવી શકો છો, તમારે જો ઘરે ના બનાવવો હોય તો. હવે આપણે એને મસળવાનું છે. તમે જેટલું એને મસળશો ને આ મિશ્રણ તમારું એકદમ સ્મૂથ થશે અને એનો જે કલર છે ને એ પણ થોડો ચેન્જ થશે. તમારે આમાંથી જો પેંડા બનાવવા હોય ને તો પણ બનાવી શકાય માવાના, અને એમાં પણ તમને ઘરે બનાવો છો એટલે તમારે જેટલી મીઠાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે ખાંડ લેવાની. આપણે માર્કેટમાંથી જે મીઠાઈ લાવીએ ને એ મીઠાઈની અંદર ખાંડનું પ્રમાણ વધારે હોય, કારણ કે ખાંડના લીધે વજન પકડાય. પણ ઘરે આપણે તૈયાર કરતા હોઈએ તો આપણને જોઈએ એ પ્રમાણે આપણે એની અંદર ખાંડ એડ કરી શકીએ છીએ. તો બસ થોડું થોડું મિશ્રણ લેવાનું છે અને એને મસળવાનું છે. મિશ્રણ તમે મસળશો એટલે થોડું નરમ થશે અને એનો કલર પણ ચેન્જ થશે. આ સિવાય પણ બીજી ઘણી બધી સ્વીટની રેસીપી તમારી સાથે મેં શેર કરી છે, તો તમે રક્ષાબંધન ઉપર એમાંથી જોઈને સ્વીટ તૈયાર કરી શકો છો. તો બધું જ જે મિશ્રણ છે એને મસળી અને આ રીતે એકદમ સ્મૂથ કરી લીધું છે. હવે આપણે એના બે ભાગ કરવાના છે. તો એક ભાગની અંદર આપણે થોડી બીજી ફ્લેવર આપીશું. તો એક ભાગમાં આપણે પ્લેન રાખીશું અને એક ભાગની અંદર આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું. અહીંયા આગળ અત્યારે હું રોઝ ફ્લેવર આપવાની છું. તમે કોઈ પણ તમારી પસંદગી પ્રમાણે આની અંદર ફ્લેવર આપી શકો છો. તો ઉપરનો જે પાર્ટ છે વ્હાઈટ રહેશે, તો એના માટે આપણે આ રીતે ગોળા તોડીને તૈયાર કરી લેવાના છે અને પછી અંદરનો જે ભાગ આપણે બનાવીશું એને આપણે પિંક કલર આપીશું, જેથી જે આપણી મીઠાઈ છે ને એકદમ સરસ લાગે. તો આ રીતે વ્હાઈટ કલરના આપણે ગોળા તૈયાર કરી લઈએ. પછી અંદરવાળો જે પાર્ટ છે એના માટે મેં કાજુ બદામ અને પિસ્તા લીધા છે, તો એ આની અંદર ઉમેરીશું. કાજુ બદામ અને પિસ્તા અડધો કપ જેટલા છે અને એને મેં થોડા આ રીતે મોટા મોટા જ કટ કરી લીધા છે, એટલે ખાતી વખતે જ્યારે તમે ખાઓ ને તો એનો ક્રંચ ખૂબ સરસ લાગે. હવે અહીંયા આગળ મેં 1/4 ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કર્યો છે અને થોડો પિંક ફૂડ કલર એડ કરું છું. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે કલર એડ ન કરવો હોય તો એમ જ તમે ખાલી ડ્રાયફ્રૂટ એડ કરીને બનાવી શકો. અને રોઝ ફ્લેવર આપી છે એટલે મેં ગુલકંદ ઉમેર્યું છે, તો અત્યારે મેં 2 ટેબલ સ્પૂન જેટલું ગુલકંદ એની અંદર એડ કર્યું છે. તમારે આની અંદર ઓરેન્જ, પાઇનેપલ કે પછી પિસ્તા, તમને જે પણ ફ્લેવર ગમતી હોય આપી શકાય. એ પ્રમાણેના તમારે એસેન્સ અને ફૂડ કલર એડ કરવાના હોય છે. અને મિક્સ થઈ જાય પછી આપણે જે વ્હાઇટ કલરના ગોળા તૈયાર કર્યા ને એવી જ રીતના આ પિંક કલરના પણ ગોળા વાળીને તૈયાર કરી લેવાના છે. તમે મીઠાઈની દુકાનમાંથી જે મીઠાઈ લાવો છો ને તો એની અંદર તો આ જે ગોળા છે ને એ પણ પર્ટિક્યુલર વજન કરીને તૈયાર કરવામાં આવતા હોય છે, પણ ઘરે આપણે એને અંદાજાથી તૈયાર કરી લઈએ તો ચાલે. હવે આ રીતના મેં એના ગોળા વાળીને તૈયાર કરી લીધા છે. તો બહારનું જે લેયર છે ને એ આપણે વ્હાઈટ રાખવાનું છે. તો એક આ રીતનું મેં બટર પેપર લઈ લીધું છે. તમારી પાસે જો બટર પેપર ના હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિકની થેલી લઈ લે, એની ઉપર ઘી લગાડીને ગ્રીસ કરી દો અને પછી આ પ્રોસેસ કરી શકો છો.
તો જે વ્હાઇટ કલરનો પાર્ટ છે બહારની બાજુ આવે છે, તો આપણે પહેલાં એને આ રીતે હાથેથી જ થોડો થેપીને ગોળ શેપ આપી દેવાનો છે. અને જ્યારે પણ તમે આ પ્રોસિજર કરતા હશો ને તો શું થશે કે કિનારી જે છે ને જો કદાચ ફાટે તો તમારે એને પાછી જોઈન કરી દેવાની. અને ઘણીવાર એવું થાય કે જો માવાની અંદર મોઇશ્ચર વધારે સુકાઈ જાય, એટલે કે માવો તમારો તમે આવી રીતે મૂક્યો હોય અને થોડો વધારે સમય જતો રહે અને એ થોડો તૂટે, તો એવા સમય પર તમે આની અંદર દૂધના 2 થી 3 ડ્રોપ એડ કરી શકો, એટલે તમારું મિશ્રણ જે છે ને એકદમ સરસ બાઇન્ડિંગવાળું થઈ જશે. ક્યારેક જો એવું થાય કે બરાબર એ એકબીજા સાથે સ્ટીક નથી થતું, તો એવા સમય પર તમે થોડું દૂધ એની અંદર એડ કરી શકો. હવે આપણે વચ્ચે ગોળો મૂકી દેવાનો છે અને પછી જે વ્હાઈટ ભાગ છે ને એને આ રીતે હલકા હાથે આગળ તમે જોઈન્ટ કરતા જશો એટલે સરસ રીતે જોઈન્ટ થઈ જશે. આપણે જે રીતે કચોરી ભરીએ છીએ ને બસ એ જ રીતની આ પ્રોસિજર છે. અને આ જે મિશ્રણ છે ને એ થોડું થોડું જો કદાચ ક્યાંથી પણ ફાટે તો તમે પાછું એને ભેગું કરશો તો એ સરસ રીતે જોઈન્ટ પણ થઈ જશે. તો બસ આ રીતે તૈયાર કરી અને પછી ઉપરથી એને થોડું આપણે પ્રેસ કરવાનું છે અને ગોળ શેપ આપી દેવાનો છે. અત્યારે અહીંયા આગળ હું જે બહાર ફેન્સી માવા રોલ કટ મીઠાઈ મળે છે ને, જેને માવા કટલેસ પણ કહે છે, તો એ બનાવી રહી છું. તમે તમારી પસંદગી પ્રમાણે આમાંથી કોઈ પણ શેપ આપીને મીઠાઈ તૈયાર કરી શકો. તમારે જો રોલ કરવો હોય તો વ્હાઈટ કલર મૂકી અને ઉપર પિંક કલરનો ગોળો મૂકી અને પછી રોલ પણ કરી શકો. હવે આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે એની પર સિલ્વર જે ચાંદીના વર્ક આવે છે એ લગાડીશું. અત્યારે હું મીઠાઈની દુકાન જેવી મીઠાઈ બનાવી રહી છું ઘરે, એટલે મેં લગાડ્યા છે. ઘણા બધા લોકો આ વર્ક લગાવવાનું પસંદ નથી કરતા, તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તમે ફક્ત ઉપર ડ્રાયફ્રૂટ નાખી અને એને ગાર્નિશ કરી શકો છો. અને તમે જ્યારે પણ જો ચાંદીના વર્ક ઘરે કોઈ મીઠાઈ પર લગાવતા હો તો પંખો હંમેશા બંધ રાખો, નહીં તો તમારા જે વર્ક છે ને એ બરાબર લાગશે નહીં. અને બસ જે એની સાથેનું કાગળ હોય છે ને એનાથી તમારે એને થોડું આ રીતે શેપ અપ કરી લેવાનું છે. તો આપણી જે મીઠાઈ છે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને કટ કરવાની છે. તો કટ કરવા માટે આપણે શું કરીશું, આ રીતે ચપ્પુથી ઉપર તમે સીધું પ્રેસ કરશો એટલે કટ થશે, કારણ કે વચ્ચેનું જે લેયર છે ને એમાં ડ્રાયફ્રૂટ છે. તો તમારે કટ કરતી વખતે એક જ વારમાં કટ કરી લેવાનું છે, એટલે એનો સરસ એકદમ શેપ આવશે અને જે ડ્રાયફ્રૂટ છે એ પણ કટ થઈ જશે. તો જો આપણી મીઠાઈ અત્યારે બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો કે કેટલી સરસ છે. એવું લાગે જ નહીં કે આપણે ઘરે બનાવી છે. સ્વાદમાં પણ એટલી જ સરસ છે જેટલી એ દેખાવમાં સરસ છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂર શેર કરો.